રોજનું હટાણું. આ કવિતા તો બે ચાર કડી છે, હું રજૂ કરીશ, પણ મારી માતાઓ બહેનો બેઠા છે ત્યાં સુધી મને ભૂલાઈ ન જાય એટલા માટે ખાસ એક મારે પ્રસંગ આપને કહેવો છે, જે આપણો તમારો સમાજ પણ એનો ગૌરવ લઈ શકે. સાહેબ, અમારે વિદ્વાનો પાસેથી ઘણીવાર આપણે આ પ્રસંગ સાંભળ્યો છે, પણ જેટલું સાંભળીએ એટલી સાહેબ મજા આવે, કારણ કે આ સોનું છે. લોક સાહિત્યની વાતો છે ને, એ તો માના ધાવણ જેવી વાતો છે. મેઘાણીભાઈ એમ કહેતા કે માનું ધાવણ જેટલું બાળકને ગણ કરે એવી આ વાતો મને અને તમને અસર કરે છે. બાળકને માનું ધાવણ જેટલું ગણ કરે એવી વાતો મારા અને તમારા જીવનમાં ગણ કરે છે, કારણ કે આ સોનું છે મિત્રો. આ વાતો, આ ભજનો, આ ગીતો મને અને તમને કેદી નહીં ગમે કે જેદી સોનાને કાટ લાગશે, ગંગાજળમાં દુર્ગંધ આવે અને હાવજ જેદી ખડ ખાય ને તેથી મને અને તમને આ બધું નહીં ગમે સાહેબ. પણ મિત્રો, હાવજ કોઈ દી ખડ નો ખાય, ગંગાજળમાં દુર્ગંધ નો આવે અને સોનાને કોઈ દી કાટ નો લાગે, ત્યાં સુધી આ જીવંત રહેવાનું છે. મારે આપને પ્રસંગ કેવો છે મિત્રો, શું આપણી ધરતીના માઢુડાના શું મૂલ્યો છે, કેવી વાતો પડી છે. વર્તમાન સમયમાં વાતોની બહુ જરૂર છે. અંતરના ઊંડાણની ઈ તો કોક વૈધુને કહેવાય, પણ ચોરે નો ચર્ચાય ચિત્તની વાતો શંકરા. અંતરના ઊંડાણની કોઈ વેધુને કહેવાય, પણ ચોરે નો ચર્ચાય ચિત્તની વાતો શંકરા. પૈસા વધી ગયા હોય તો બેગમાં મૂકી શકી, દાગીના વધી ગયા હોય તો ખાનું ખોલાવીને મૂકી શકી, પણ વર્તમાન સમયમાં મિત્રો સારી વાત મૂકવાના ક્યાં ઠેકાણા નથી. કોને જઈને વાત કરવી સાહેબ? જુનાગઢ જિલ્લાનો સત્ય ઘટનાનો પ્રસંગ, મેંદરડા તાલુકો, એનો અણિયારા કરીને પંખીના માળા જેવું નાનું ગામ. એ અણિયારા ગામમાં મોટી ઉંમરનું એક મરણ થઈ ગયેલું અને એ પછી ગામડાનો આપણો જે રીત રિવાજ છે એમાં દાગુઓ આવે, સગાવાલા મહેમાનો આવે. પૈસે ટકે માણુરભાઈ આહિર નામનો એક માણસ, પૈસે ટકે ગહાઈ ગયેલો માણસ, ખાનદાની માણસ, પણ આમ થોડોક ગરાવી ગયેલો અને ઘસાઈ ગયેલો માણસ. પછી જેની ઉપર દુઃખ પડ્યું હોય ને એટલે ગામના માણસો જે ઘર ઉપર જે દુઃખ પડ્યું હોય તો મહેમાનોના બાવડા પકડી અને બે બે પાંચ પાંચ મહેમાનને બધા લઈ જાય, એટલે દુઃખ પડ્યું એ એટલી રાહત રહી. એમાં કિંમતીમાં કિંમતી જે મહેમાન હતો ને એનું બાવડું માણસુરભાઈ આહિરે પકડી લીધું સાહેબ. પેલા તો બેઠા બેઠા જોતા હતા કે ફલાણાભાઈ બે માણસને લઈ ગયા, ફલાણાભાઈ પાંચને લઈ ગયા. હે દ્વારકાધીશ, મારી આવી પરિસ્થિતિ, અંદર દાતારી પડી છે સાહેબ. પાંચ વસ્તુ અંદરથી આવે છે. દુલા કાગ એમ કહેતા, ચિત્તની શાંતિ અંદરથી આવે, મનની પ્રસન્નતા અંદરથી આવે, દિલની દાતારી અંદરથી આવે, ગુમડાની રૂજ અંદરથી આવે અને ટાઢિયા તાવની ટાઢ એ પણ અંદરથી આવે છે. ટાઢિયા તાવની ટાઢ જેને ચડી હોય એને 10 ગોદડા ઓઢવાનું તો શું, માલિકોથી ફુવારા છૂટે, ગોદડા શું કામ આવે સાહેબ? દાતારી તત્વ માણુરભાઈમાં પીડ્યું હતું. મોરારી બાપુ એક જગ્યાએ બોલ્યા હતા કે લાખો કરોડો રૂપિયા હોય માણસ પાસે, પણ દાતારી તત્વ ન હોય તો શું કામના? છાણાના મોઢવામાં રૂપિયામાં કાંઈ ફેર ખરું? કે ઓલા બાળવામાં તો કામ આવે, આ બાળવામાં કામ ન આવે. હે શું હતું? રામા અવતારમાં જે બોર હતા એ આજે પણ છે. શબરીના એઠા બોર ભગવાન રામને ખાવા પીડા, એ જુદા નહોતા, આ જ બોર હતા. ખાધા પછી રામને કેવું પડ્યું કે શબરી મીઠા લાગ્યા બોર, મીઠા લાગ્યા બોર, એ શબરી મને મીઠા લાગ્યા બોર. કારણ શું? એ જી એમાં તારી ભાવના અનમોલ, શબરી મને મીઠા લાગ્યા બોર, બાઈ તારા મીઠા લાગ્યા બોર. હે શબરી, તારી ભાવના અણમોલ, એટલે મને બોર મીઠા લાગ્યા. એ માણુભાઈ આયરે કિંમતીમાં કિંમતી મહેમાન હતો ને, એનું બાવડું પકડ્યું. એટલે ગામના બીજા જે માણસો હતા ને એને જોયું કે માણુભાઈ, એને એમ તો ન કહેવાય કે ભાઈ તમારી પરિસ્થિતિ નબળી છે, તમે ન લઈ જાઓ, તો દુઃખ લાગે કે માણુભાઈ આ મહેમાન છે, એનું અમારે થોડું ઘણું કામ છે, પછી હું તમારે ઘેરે મૂકી જઈશ. માણસુરભાઈ એકના બે નો થયા સાહેબ, કે ભાઈ ભલે હું જમાડીને તમારે ઘેરે હું મોકલી જઈશ. મહેમાનને લઈ માણુરભાઈ ઘેરે આવે છે. મારી માતાઓ બહેનો બેઠા એટલે હું આ પ્રસંગ ખાસ આપના માટે કહું છું. ઘેરે આવ્યા એટલે આયરાણી જે ઓરડું ઓઢીને બેઠા હતા ને, એ માણુરભાઈ ઓરડામાં જઈને કીધું કે મહેમાનને લઈ આવ્યો છું.
તો કે આયર, તમને ખબર નથી, ઘરમાં અનાજ નથી અત્યારે, દીકરાને કામે મોકલો એ પણ હજી આવ્યો નથી અને તમે મહેમાનને લઈ આવ્યા. અને આ માણુરભાઈ બોલે છે ને કે આપણી સોરઠની સંસ્કૃતિ બોલે છે. તો કે આયરાણી, મને બધી ખબર છે, હું ગરધણી છું, મારા ઘરમાં અનાજ નથી, મને ખબર છે, પણ ગામના માણસો મહેમાનોને લઈ જતા હતા એ જોઈ અને મારાથી રહેવાનું નહીં ને એનું હું શું કરું સાહેબ? આ દાતારી સાહેબ, મારાથી રહેવાનું નહીં એ ઉદારતા. અને આયરાણીના આંખમાં આહું આવી ગયા, તરત મોઢું બદલી ગયું, આહુના લોહી નાખ્યા અને કીધું કાંઈ વાંધો નહીં, તમે મહેમાન હારે બે ચાર વાતો કરો તો હું જમવાનું કરી લઉં. અને સાહેબ એ વાતો કરે છે અને ચાકડો નાખ્યો, પાણીનો લોટો મૂક્યો અને મીઠાની ચપટીનો સાહેબ, મીઠાની ચપટી મૂકી થાળીમાં અને બોલાવ્યા, બોલાવો મહેમાનને. મહેમાન બેઠા જમવા અને પછી એટલું કીધું આયરાણીએ કે ખીલીને ખુખારા દિયા પરસુ મેં પથરી, સજન તું ગણજોગ અસાની સંપત હતરી. હે બાપ મહેમાન, હોનાની હાંકડે બાંધીને તમને લઈ આવીને તોય તમે ન આવો, પણ અસાની સંપત હતરી. અને મહેમાનને એમ થયું આ પરિસ્થિતિ આ લોકોની, અને આવી પરિસ્થિતિમાં મને હમદન લઈ આવ્યો બાઉડ પકડીને, આટલી ઉદારતા એ પડી છે, આટલી દાતારી પર પડી છે. એની દાતારી ઉપર, ઉદારતા ઉપર મહેમાન ધરાઈ ગયો સાહેબ. ખાવા પણ રહ્યું જ નહોતું પછી કાંઈ, પણ છતાં નાટક કર્યું સાહેબ. મીઠાના બે કણ મોઢામાં મૂકે, પાણીનો ઘૂંટડો ભરે, મીઠાના બે કણ મોઢામાં ભરે, પાણીનો ઘૂંટડો પીવે. 32 ભાતના ભોજનમાં મિત્રો તૃપ્તિ ન થાય ને એટલું મહેમાનના આજે આનંદથી માણસુરભાઈ જમવામાં. પછી કહે છે મહેમાન, માણુરભાઈ હાલો હવે માણસો બધા આવી ગયા છે અને આપણે ચોરે જાય. ચોરે આવી મહેમાન પૂછે છે કે ફલાણા ભાઈ આવી ગયા, ફલાણા મહેમાન આવી ગયા, ફલાણા મહેમાન આવી ગયા? તો કે હા બધા આવી ગયા, બસ ને હજી અડધો કલાકની વાર છે. ડાયરો બધો બેઠો છે ને, કે સાંભળો ને, તો કે હા. માણુરભાઈ દીકરા કેટલા? તો કે એક દીકરો. દેખાણું નહીં ક્યાં તમારા ઘરે? તો કે હું એને કામ ગોતવા કામે મોકલ્યો તો મેં. માણુરભાઈ તમારા દીકરાની જાડી જાન જોડીને મારા ઘેરે આવજો.
હવે આ માણસે વિચાર કર્યો કે આ માણસને ગરીબ સમજીને જો હું દઉં ને તો જિંદગીભરનો ઈ મારો ઋણી રહે, પણ મારી દીકરી પરણાવું અને કરિયાવરના ગાડા ભરી ભરી હું આપું ને જેથી કરીને હું એનો ઋણી રહું, ઈ મારા કોઈ દી ઋણી ન રહે. સાહેબ, આ દાતારી, આ સંસ્કૃતિ આપણી ત્યાં છે. મૂળ વાત ઉપર આવું છું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું. ઈ હરિની હાટડીએ મારે રોજનું હટાણું.